નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજારના ખેડોઈસીમ વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંજાર પોલીસ. શ્રી ચિરણ ડોરડીયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ દારૂ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખવા તેમજ જિલ્લાઓમાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા તેમજ દારૂને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે શ્રી ડી.આર. ભાટિયા સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજારના માર્ગદર્શન હેઠળ પોલીસ પ્રોફેસર આઈપીએસથી વિકાસ યાદવ સાહેબ તથા શ્રી વીઆર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર, અંજાર પોલીસ સ્ટેશનને આવી પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો પર પોલીસ સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રખાવેલ હોય. તે દરમિયાન પ્રોફેસર આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા શ્રી એ.આર. ગોયલ અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે ભુવડ આરઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકતના આધારે ખેડોઈ સીમ વિસ્તારમાં આવેલા દાદા કૃપા ફાર્મવાડીએ રેડ કરી પ્રોહિબિશન મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામગીરીમાં પ્રો આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. ગોહિલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસજી વાળા તથા પોલીસ સ્ટાફના માણસો સાથે રહેલા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.